Welcome to our YouTube channel Iqra Classes. વાલા વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો, આપનું આ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વિભાગ એ અને બીના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ ગયા હતા. માર્ચ બે હજાર પચીસનું પેપર જે નવનીત અને લિબર્ટી બંનેના પેપર સેટમાં આપેલું છે, તો એ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આજે આ વિડીયોમાં આપણે વિભાગ સીના પ્રશ્નો સોલ્વ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ. પ્રશ્ન પૂછાયો છે ચેપ્ટર નંબર એકમાંથી. આ ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન છે. ઓકે, રાસાયણિક પ્રક્રિયા એટલે શું? બે ઉદાહરણ આપીને સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, બહુ જ ઇઝી પ્રશ્ન. જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈને એક જ નિપજ બનતી હોય કે એક જ નિપજનું નિર્માણ થતું હોય, તો તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. સંયોગીકરણનો મતલબ જ થાય છે ભેગું કરવું. એમાં બે પ્રક્રિયક જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લે છે એ વસ્તુઓને આપણે પ્રક્રિયકો કહીએ છીએ. તો બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા મળીને રાસાયણિક પ્રક્રિયા કરીને એક જ વસ્તુ બનાવે અને જે વસ્તુ બને છે એને આપણે નિપજ કહીએ છીએ. તો બે કે ત્રણ વસ્તુઓમાંથી માત્ર એક જ વસ્તુ બનતી હોય તો એવી પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગળ નામ સ્પેસિફિક લખવા પડશે, પ્રક્રિયક અને નિપજ. તો રાસાયણિક પ્રક્રિયામાં જે વસ્તુઓ ભાગ લે છે એ પ્રક્રિયકો છે અને રાસાયણિક પ્રક્રિયાના અંતે જે વસ્તુ બને છે એને નિપજ કહેવાય. તો બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી માત્ર એક જ નિપજ બનતી હોય તો એને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. એને ઉદાહરણ આપી સમજાવો તો આપણે જો આ પ્રશ્ન ત્રણ માર્કમાં હોય તો એના આપણે ત્રણ ઉદાહરણ આપવા પડે. ઓકે વિદ્યાર્થી, એટલીસ્ટ બે ઉદાહરણ આપણે આપવા પડે. તો અહીંયા એકદમ સૌથી કોમન ઉદાહરણ આપ્યું છે કડી ચૂનાનું, કે કડી ચૂના જેને રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ સીઓ, એને પાણી સાથે પ્રક્રિયા કરાવતા એ સંયોજાઈને એક જ નિપજ બનશે, જેનું નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સમીકરણ હું તમને લખીને સમજાવું તો વધારે ખ્યાલ આવશે. જો કંઈક આ રીતે સીએઓ, જેને ગુજરાતીમાં કહેવામાં આવે છે, આપણી ભાષામાં એને કડી ચૂનો કહીએ છીએ અને એનું રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ. એને પાણી સાથે મિશ્ર કરતા બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને એક જ નિપજ બને છે અને એ નિપજ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ઓકે, અને બ્રેકેટની બહાર બે, સી એટલે કેલ્શિયમ, ઓએચ એટલે હાઇડ્રોક્સાઇડ અને બ્રેકેટની બહાર બે, તો એને આપણે કહીએ છીએ ફોડેલો ચૂનો, ફોડેલો ચૂનો અથવા તો એનું નામ બીજું શું છે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ પ્રક્રિયામાં તમે જોઈ શકો છો કે એક નિપજ, આ બીજું, આ એક પ્રક્રિયક અને આ બીજું પ્રક્રિયક, અને બંને ભેગા થઈને એક જ નિપજ બનાવે છે. એટલે પ્રક્રિયાના અંતે એક જ વસ્તુ બનતી હોય તો એને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખેલું છે આખું ઇક્વેશન. ઓકે, અને એનામાં પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે.
બીજું ઉદાહરણ છે કોલસાનું સળગવું. કોલસાને જો હવાની હાજરીમાં સળગાવીએ તો એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બનાવે છે. તો એને પણ તમે સમજી શકો છો કે કોલસાનું રાસાયણિક સિમ્બોલ સી છે, જેને શું કહેવામાં આવે છે? કોલસો. ઓકે, એને હવાની હાજરીમાં સળગાવીએ તો હવામાં ઓક્સિજન રહેલો છે, તો ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને, ઓકે, આ સોલિડ અવસ્થામાં હશે, આ ગેસ અવસ્થામાં હશે, બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને શું બને છે? કાર્બન ડાયોક્સાઇડ જે ગેસ હશે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, એક અને આ એક બે પ્રક્રિયકો રાસાયણિક પ્રક્રિયા કરીને એક જ નિપજ બનાવે છે. એ બનવાવાળી વસ્તુ એક જ હોય તો આવી પ્રક્રિયાને શું કહેવાય? સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બે ઉદાહરણ અહીંયા તમારે લખવાના છે. તો ત્રણ માર્કમાં પૂછાય તો એક વ્યાખ્યાનો એક માર્ક, એક આ ઉદાહરણનો એક માર્ક અને બીજો આ ઉદાહરણનો એક માર્ક, એમ ત્રણ માર્ક્સનો પ્રશ્ન બનશે. ચાલો આગળ જોઈએ. ઓગણચાલીસમો પ્રશ્ન, બે તત્વો એક્સ અને વાયની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ છે, બે આઠ એક અને બે આઠ સાત. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો કે ધાતુ તત્વને ઓળખી તેનું નામ લખો. ઓકે, અધાતુ તત્વને ઓળખી તેનું નામ લખો. અને આગળ પ્રશ્ન છે કે ધાતુ અને અધાતુ બંને ભેગા થાય તો કયું સંયોજન બનાવે? આયનીય સંયોજન. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપો, જો એક્સ વા અને વાય તત્વો આપેલા છે તો અહીંયા આગળ ઇલેક્ટ્રોન રચના છે બે આઠ એક, ત્રણે ત્રણનો સરવાળો કરો, બે અને આઠ દસ, દસ ને એક અગિયાર, તો અહીંયા આગળ આઠ સરવાળો અગિયાર થશે. તો એવું કયું તત્વ છે જેનું પરમાણુ ક્રમાંક અગિયાર થાય છે? તો એવું તત્વ કયું છે વિદ્યાર્થી મિત્રો? સોડિયમ છે. તો એક્સ તત્વ કયું આવશે? સોડિયમ. આપણે પરમાણુ જે ક્રમાંક છે એનું ટેબલ છે તો એ ધોરણ નવમાં ભણી ગયા હતા, એ અહીંયા આવે છે. અને વાય બે આઠ સાત, આનો સરવાળો કરો, બે ને આઠ દસ, દસ ને સાત સત્તર, તો સત્તર પરમાણુ ક્રમાંક હોય એવું તત્વ કયું છે? તે અધાતુ તત્વ છે. અને એ અધાતુ તત્વ કયું છે? એ ક્લોરીન છે, ક્લોરીન વાયુ. તો કે ધાતુ તત્વ કયો છે? એક્સ છે અને એનું નામ શું છે? એનું નામ સોડિયમ છે. અધાતુ તત્વ કયો છે? ક્લોરીન છે અને તેનું નામ શું છે? તેનું નામ છે ક્લોરીન. ઓકે, અધાતુ તત્વ ક્લોરીન છે. સિમ્પલ વસ્તુ. તો આ રીતે લખવાનું છે. અને આગળ ત્રીજો પ્રશ્ન કંઈક આ રીતે છે કે એક્સ અને વાય દ્વારા કયું આયનીય સંયોજન બને છે? તો અહીંયાથી એનએ અને અહીંયાથી સીએલ બંને જો ભેગા થાય તો એ સોડિયમ ક્લોરાઇડ બનાવે, જેને આપણે કહીએ છીએ સામાન્ય રીતે આપણે એને કહીએ છીએ મીઠું. ઓકે, સામાન્ય મીઠું જે કહીએ છીએ એ છે કોમન સોલ્ટ, જેને આપણે મીઠું કહીએ છીએ, એનું રાસાયણિક નામ છે સોડિયમ ક્લોરાઇડ. ફરીથી વિદ્યાર્થી મિત્રો, આની ઇલેક્ટ્રોન રચના આપણને આપેલી છે બે આઠ એક. તો આ તત્વ કયું છે? તો જેની પરમાણુ રચના આ રીતે હોય બે આઠ એક, પરમાણુ ક્રમાંક અગિયાર થશે અને અગિયારમાં નંબર પર ધાતુ તત્વ કયું છે? સોડિયમ છે. સિમ્પલ. અને આની પરમાણુય રચના બે આઠ અને સાત છે, પરમાણુ ક્રમાંક સત્તર થશે અને સત્તરમાં નંબર પર કયું અધાતુ છે? ક્લોરીન છે, જેનો પરમાણુ ક્રમાંક સત્તર છે. ઓકે, અને ધાતુ અને અધાતુ વચ્ચે પ્રક્રિયા થઈને શું બને છે? આયનીય સંયોજન સોડિયમ ક્લોરાઇડ બને છે, N A C L. Okay, આ બંને ભેગા થઈને N A C L બનાવે છે, જેને સોડિયમ ક્લોરાઇડ કહેવાય છે અને એનું નામ સામાન્ય શું છે? મીઠું છે. ઓકે વિદ્યાર્થી, આનું વિદ્યાર્થી મિત્રો, આનું સામાન્ય નામ શું છે? મીઠું છે. ઓકે, ચાલો આપણે ત્રીજા પ્રશ્ન પર જઈએ, આગળના પ્રશ્ન પર. ચાલીસમો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવ્યા મુજબ કસનળી એ બી સીનું અવલોકન કરો અને તેની નીચેના પ્રશ્નોના જવાબ આપો. જો એમાં તમે જોઈ શકો છો કે પાણી છે, હવા છે ને એમાં ખીલીઓને ડૂબાડીને રાખેલી છે, પણ ખીલીઓ અડધી ડૂબે એ રીતે મૂકેલું છે. ઓકે, કસનળી એમાં હવા બી છે, પાણી બી છે અને ખીલીઓ અડધી ડૂબેલી છે. બી કસનળીમાં ખીલીઓ આખી ડૂબેલી છે પાણીમાં અને થોડું પાણી વધારે છે, એના ઉપર તેલ રેડીને એક તેલનું સ્તર પણ બનાવેલું છે અને એના ઉપર હવા છે, પણ અહીંયા ગળ પાણીમાં ખીલીઓ સંપૂર્ણપણે ડૂબેલી છે. ઓકે, અને ત્રીજામાં તમે જોઈ શકો છો ત્યાં હવા શુષ્ક છે અને હવામાં રહેલા ભેજને શોષવા માટે ત્યાં આગળ નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ મૂકેલું છે. આ નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ એ હવામાંથી ભેજને શોષી લેશે, એટલે સૂકી હવા હશે અહીંયા આગળ, બિલકુલ સૂકી હશે. હવે આગળ ત્રણ પ્રશ્નો આપેલા છે, એના આપણે જવાબ લખવાના છે. કઈ કસનળીમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે? તો વિદ્યાર્થી મિત્રો, કઈ કસનળીમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે? મેં અહીંયા પ્રશ્નોના જવાબ લખેલા જ છે. આપણે જવાબ લખવા માટે અહીંયા આગળ મૂકીએ. કસનળી એમાં, કસનળી એમાં ખીલીનો રંગ બદલાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે? કારણ કે આ ખીલીઓ કસનળી એમાં એ પાણીના સંપર્કમાં બી છે અને હવાના સંપર્કમાં બી છે અને હવામાં ભેજ બી છે, અને જ્યારે લોખંડને હવા, પાણી અને ભેજ મળે તો ત્યાં સારણ થાય છે અને સારણ થશે એટલે ખીલીઓનો રંગ, જે અહીંયા આગળ ચમકતી જ ખીલીઓ છે એનો રંગ કથ્થઈ રંગમાં એ ફેરવાઈ જશે કાટના કારણે. તો કસનળી એમાં ખીલીઓનો રંગ બદલાશે. ઓકે, આગળ પહોંચીએ. આ સાથે સંકળાયેલી રાસાયણિક પ્રક્રિયાનું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કઈ પ્રક્રિયાના કારણે ખીલીઓનો રંગ બદલાય છે? તો આ પ્રક્રિયાનું નામ છે સારણ. ઓકે, અથવા લોખંડનું કટાવવું.
લોખંડનું લોખંડને કાટ લાગવો, કાટ લાગવો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે જવાબ આવશે, સારણ કે લોખંડને કાટ લાગવો. ઓકે, અને આગળ પ્રશ્ન છે કે ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ કઈ છે? તો આવું કમ થાય છે એના માટે ત્રણ જવાબદાર પરિબળો છે, હવા, પાણી અને ભેજ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવા, પાણી અને ભેજ જ્યાં મળશે ત્યાં આગળ સારણ થશે. ઓકે, જ્યારે કસનળી બીમાં જે પાણીમાં સંપૂર્ણપણે ડૂબાડેલી છે અને માત્ર પાણીના કોન્ટેક્ટમાં છે અને હવાના કોન્ટેક્ટમાં નથી, અને હવા ત્યાં આગળ પાણી સાથે ન મળે એના માટે વચ્ચે તેલનું સ્તર છે, એટલે આ ખીલીઓમાં પણ કાટ લાગશે નહીં, કારણ કે અહીંયા આગળ માત્ર ને માત્ર પાણીના કોન્ટેક્ટમાં છે, હવા અને ભેજના કોન્ટેક્ટમાં નથી. ઓકે, અને અહીં જો વાત કરીએ તો હવાના કોન્ટેક્ટમાં છે, પણ અહીંયાથી ભેજને નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ વડે શોષી લેવામાં આવ્યો છે, ચૂસી લેવામાં આવ્યો છે, તો આ હવા માત્ર ને માત્ર સૂકી છે, એમાં ભેજ ન હોવાના કારણે આ ખીલીઓ પર પણ કાટ લાગશે નહીં. તો કસનળી બી અને કસનળી સીની ખીલીઓમાં કોઈ કાટ લાગતો નથી, કારણ ઓકે કારણ કે ત્યાંની ખીલીઓ હવા, પાણી અને ભેજના કોન્ટેક્ટમાં એક સાથે નથી, જ્યારે અહીંયા આગળની ખીલીઓ હવા, પાણી અને ભેજના કોન્ટેક્ટમાં છે, એટલે કસનળી એની ખીલીઓમાં કાટ લાગે છે. સિમ્પલ વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આ પ્રશ્નનો જવાબ આ રીતે બનશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર એકતાલીસ, ચેતાકોષની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો અને શિખાતંતુનો કાર્ય જણાવો. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી આવ્યો છે, માર્ચ બે હજાર પચીસમાં. ઓકે, તો આપણે સૌથી પહેલાં આની આકૃતિ બનાવવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આકૃતિ એકદમ નેટ અને ક્લિયર દોરવાની છે કે એક્ઝામિનરને, પરીક્ષકને જોતાં જ ખબર પડી જાય કે વિદ્યાર્થીને આવડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ વચ્ચે છે એને આપણે કોષ કેન્દ્ર કહીએ છીએ. આ આજુબાજુ જે હશે જેલી જેવું ભાગ એને આપણે કોષ કાય કહીએ છીએ. અને આ જે રચના છે, ઓકે, આ રચનાનું નામ છે શિખાતંતુ. અને વચ્ચે જે આ રચના છે અક્ષ જેવી, જેને કહેવામાં આવે છે અક્ષ તંતુ, અને એના પૂંછડીના ભાગમાં જે હોય છે એને કહેવામાં આવે છે ચેતાંત. તો એની આકૃતિ સરસ મજાની બનાવવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આકૃતિના જ બે માર્ક્સ છે, તો આની પ્રેક્ટિસ કરો. માર્ચ બે હજાર પચીસનો પ્રશ્ન છે અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન પણ છે, વારે ઘડી એક્ઝામમાં આવે છે કે ચેતાકોષની આકૃતિ દોરી સમજાવો, તો આકૃતિના બે માર્ક્સ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, શિખાતંતુનું કાર્ય જણાવો. તો શિખાતંતુનું કાર્ય શું છે? શિખાતંતુનું કાર્ય એ છે કે તે સંવેદનાને ગ્રહણ કરે છે, એટલે ઇન્ફોર્મેશન લે છે કે વસ્તુ ગરમ છે કે ઠંડી છે, એ સંવેદનાને ગ્રહણ કરે છે, ઇન્ફોર્મેશન લે છે અને શું કરે છે? ઉર્મી વેગ ઉત્પન્ન કરે છે. ઇલેક્ટ્રિકલ સિગ્નલ ઉત્પન્ન કરીને આગળ એને પાસ કરે છે central nervous system through brain સુધી, આપણા મગજ સુધી એ ઉર્મી વેગને પાસ કરે છે. ઓકે, તો આવા બધા ચેતાકોષની એક પૂરેપૂરી ચેન હોય છે જે ઇન્ફોર્મેશન, સંવેદનાને ક્યાં સુધી પહોંચાડે છે? માનવ મગજ સુધી પહોંચાડે છે. અને ઉર્મી વેગ એટલે ઇલેક્ટ્રિક સિગ્નલના રૂપમાં એ પહોંચાડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓકે, ચલો આગળ વધીએ. તરુણાવસ્થા સમયે છોકરીઓમાં કયા પરિવર્તનો જોવા મળે છે? માર્ચ બે હજાર પચીસનો પ્રશ્ન છે. આ પણ ચેપ્ટર નંબર સાતમાંથી આ છે. ઓકે, તો એકદમ ઇઝી પ્રશ્ન છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વારે ઘડીએ બોર્ડની પરીક્ષામાં પ્રશ્ન આવે છે, કોમન પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી. તરુણાવસ્થા સમયે તરુણાવસ્થા સમયે છોકરીઓમાં નીચેના પરિવર્તનો જોવા મળે છે. પહેલું, હાથ, પગ અને ચહેરાના ભાગે નાના નાના રોમ ઉગે છે. રૂંવાટીઓ આપણને જેને કહીએ છીએ, રૂંવાટીઓ ઉગે છે. ઓકે, હાથ, પગ અને ચહેરાના ભાગે. છોકરાઓમાં પણ આવું થાય છે, છોકરીઓમાં પણ આવું થાય છે. ઓકે, બીજો જે ફેરફાર થાય છે એ કયું છે? બગલ અને જાંઘોની મધ્યના જનનાંગીય વિસ્તારમાં વાળ ઉગે છે. તો આ આ પરિવર્તન પણ કોમન છે, છોકરા અને છોકરીઓ બંનેમાં થાય છે. બગલમાં અને જાંઘોની વચ્ચેના ભાગમાં આ વાળ ઉગે છે. ઓકે, ત્રીજો પ્રશ્ન છે, ત્વચા સામાન્ય રીતે તેલી બને છે, ઓઇલી બને છે અને ચહેરા પર ખીલ ઉદ્ભવે છે. વિદ્યાર્થી મિત્રો, તો આ પણ કોમન પરિવર્તન છે, બંનેમાં થાય છે, છોકરાઓ અને છોકરીઓ બંનેમાં આ પ્રશ્ન થાય છે કે ચહેરા, આપણી ત્વચા, આપણા ચહેરાની ત્વચા, ફેસની ત્વચા તેલી બને અને એમાં ધૂળ અને રજકણો લાગવાના કારણે ખીલ પણ ત્યાં થાય છે. એટલે કોમન વસ્તુ છે, ગભરાવાની જરૂર નથી, પણ તમારા ચહેરાને વારંવાર ધોવું જોઈએ પાણીથી, તો તમે આ વસ્તુથી બચી શકો. ઓકે, ચોથો પ્રશ્ન, ચોથો પરિવર્તન. હવે છોકરીઓનો પરિવર્તન. આ પહેલાં ત્રણ જે છે એ છોકરીઓ અને છોકરાઓમાં કોમન છે. હવે જે ચાલુ થાય છે ચોથા નંબરથી એ છોકરીઓમાં જ જોવા મળે છે. ઓકે, સ્તન ગ્રંથિઓનો વિકાસ થાય છે અને તેના કદમાં વધારો થાય છે અને સ્તનાગ્રની ત્વચાનો રંગ ઘેરો બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ સ્પેશિયલ છોકરીઓમાં આ પરિવર્તન જોવા મળે છે યુવા અવસ્થામાં, તરુણાવસ્થામાં. ઓકે, અને આ ત્રણ માર્કનો પ્રશ્ન છે એટલે એટલીસ્ટ છ મુદ્દા લખવા પડે, તો બીજા બે મુદ્દા પણ જોઈ લઈએ. રજોસ્ત્રાવ થવાના કારણે માસિક ચક્ર, જેને ઋતુચક્ર કહેવામાં આવે છે, પીરિયડ પણ કહેવામાં આવે છે, એ શરૂ થાય છે અને દર મહિને રજોસ્ત્રાવ થાય છે.
છોકરીઓમાં. છઠ્ઠો પ્રશ્ન, આ છઠ્ઠો મુદ્દો છે કે પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને અંડપિંડમાંથી અંડકોષ મુક્ત કરવાનું કાર્ય શરૂ થાય છે. દર મહિને બે અંડપિંડમાંથી એક અંડકોષ ઉત્પન્ન થાય છે. ઓકે, છોકરીઓમાં એક અંડકોષ ઉત્પન્ન થશે બે અંડપિંડમાંથી કોઈ પણ એકમાંથી, દર મહિને એક. ઓકે, તો આટલા ફેરફારો થાય છે યુવાવસ્થામાં છોકરીઓમાં. ઓકે, ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. વિદ્યાર્થી, એકદમ ઇઝી પ્રશ્ન છે, તેમ છતાં પણ કોઈ ના ખબર પડતી હોય તો પોતાના ટીચરને આ વસ્તુ વિશે પૂછી શકે છે. ખાસ કરીને છોકરીઓ આ બેન અથવા મેડમને પૂછી લે અને છોકરાઓ પોતાના સરને પૂછી લે.